નમસ્તે મારા વાલા ગુજરાતી ભાઈઓ બહેનો, કેમ છો બધા મજામાં? તો ચામુંડા ફેશનમાં આપ સૌ લોકોનું સ્વાગત છે. ચામુંડા ફેશનની અંદર આપને આજે નવી વેરાયટીઓ બતાવવાની છે, જેની અંદર આપણે પહેલાં વાત કરી હતી કે આપણે એક મીટરના જે બ્લાઉઝ છે વિચિત્રા કપડામાં તે વેચીએ છીએ. આ જે છે તે ત્રણ મીટરના બ્લાઉઝ છે. એને આપ કલર રેન્જ જુઓ તો એની અંદર રેડ, ગ્રીન, જે આપણે ગુજરાતની અંદર જે બધા હાલે એ ટાઈપના બધા કલર રહેવાના છે. અને કાપડની વાત કરીએ તો એ જે છે વિચિત્રા કપડું છે તે બ્લાઉઝમાં પણ ઉપયોગમાં આવે છે અને એની અંદર ટોપ, કુર્તી વગેરે એની અંદર બને છે. બીજી વાત કરીએ તો આ બધી જે સાડી છે તે સાંધાવાળી સાડી છે. સાંધાવાળી સાડીની અંદર આ જે છે તે પેટર્નવાળી સાડી આવશે, પછી વેટલેસ કપડું આવશે અને અલગ અલગ ડિઝાઇનની અંદર અલગ અલગ કપડું રહેવાનું છે. મેં પહેલાં પણ આપણને વાત કરી છે કે સાંધાવાળી સાડી છે તે આપણી પાસે માત્ર ને માત્ર સાઠ રૂપિયાની અંદર ચાલુ થાય છે. હા, સાઠ રૂપિયાથી ચાલુ થાય છે. પછી સાઠ રૂપિયાથી લઈ એંસી, સિત્તેર, એકસો દસ, બસો, અઢીસો એમ અલગ અલગ કપડાની અંદર અલગ અલગ વેરાયટીના અલગ અલગ ભાવ છે. અને સાંધાવાળી સાડી માત્ર ને માત્ર હોલસેલમાં જ આપણે વેચીએ છીએ. જે વેપાર કરે છે તે વેપારી મિત્રો માટે આ અંદર જે આ ઢગલો દેખાય છે તમને, એની અંદર તમને જે કલર ગમે એ તમે જે કલર ડિઝાઇન તમને ગમે એ કલર તમે વીણીને લઈ જઈ શકો છો. આપ જોઈ શકો છો કે આ બધા જે પોટલા છે તે બધા સાંધાવાળી સાડીના જ છે. આ જે છે તે બ્રાસોની અંદર છે, મુરઘા પ્રિન્ટની અંદર છે. હવે તમને એમ થશે કે આ પોટલાની અંદર જે કલર છે, કાપડ છે એ કેવું છે, તો હું આપને એક પોટલું છે તે ખાલી કરીને બતાવું. જુઓ, આ જે છે તે બધું મિક્સ કપડું છે. આની અંદર ડલમોસ કપડું રહેવાનું છે, બોર્ડર વાળું રહેવાનું છે, બ્રાસોનું કપડું રહેવાનું છે, વેટલેસ કાપડ રહેવાનું છે. તો આની અંદર હું આપને એક પીસ ઓપન કરીને બતાવું જે અત્યારે ખૂબ જ હાલે છે. આ જે છે તે ડોલા છે, તેની અંદર આ રીતની આ છે તે બોટલ ગ્રીન કલર છે, એની અંદર જરીનું કામ કરેલું રહેવાનું છે. અને આ જે ડોલાની અંદર જે આ જે છે તે જેકાર્ડ બોર્ડર રહેવાની છે. આ આપ જોઈ શકો છો, આ જે છે તે ડલમોસ બ્રાસો છે. અત્યારે બહુ જ ટ્રેન્ડિંગની અંદર છે આ બ્રાસો, બહુ જ હાલે છે અત્યારે. આ જે બધા છે તે કલર છે, આ કાપડ છે જે આપણે ગુજરાતની અંદર હાલે એ ટાઈપના જ બધા કલર રહેવાના છે, એ ટાઈપનું જ બધું કાપડ રહેવાનું છે. અને વાત કરીએ તો પાર્સલની, તો મિનિમમ ઓછામાં ઓછું અમે પાંચ હજાર સુધીનો ઓર્ડર લઈએ છીએ. એ આપને ઘેરે બેઠા અહીંયાથી ડિલિવરી મળી જાય છે. એની અંદર તમને ઓઢણા મળશે, બ્લાઉઝ મળશે અને સાંધાવાળી સાડીઓ જે છે તે મળી જશે. અમારી જે દુકાન છે તે સુરતની અંદર ટેક્સટાઇલ માર્કેટ એટલે કે રતન માર્કેટ ટેક્સટાઇલમાં રિંગ રોડ ઉપર આવેલી છે, જે સ્ટેશનથી માત્ર ને માત્ર દોઢથી બે કિલોમીટરના અંતરે છે.
તો બસ વિડીયોની અંદર આટલું જ. નવા વિડીયો જોવા માટે, નવી અમારી વેરાયટી જોવા માટે વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારી પાસે જે નવી વેરાયટીઓ આવે તે આપ સુધી પહોંચી વળે. ધન્યવાદ.